નમસ્કાર બીએલઓ મિત્રો, બે ત્રણ પ્રશ્નો તમારા હતા, હું સીધો મુદ્દા ઉપર આવી જાઉં છું. એના સોલ્યુશન આવી ગયા છે, જોઈ લઈએ આપણે ફટાફટ. સૌપ્રથમ જો તમારી બીએલઓ એપ જે છે એ અપડેટ ના થઈ હોય તો અપડેટ મારી દેજો. 8.77 નવું વર્ઝન આવી ગયું છે, એટલે દરેક વખતે એવું લાગે તો સાંજે લોગઆઉટ કરીને સુવાનું, જેથી સવારમાં અપડેટ હોય તો આપણને ખ્યાલ આવી જાય. આપણે જોઈએ કયા કયા ઓપ્શન નવા આવ્યા છે તે. ઘણા બીએલઓની એવી રજૂઆત હતી કે ભાઈ, અમે જે EF upload કરીએ છીએ એ EF upload કરીને ક્યાં જાય છે એમને દેખાતું નથી. તો આ EF distribution tracker હવે આવી ગયું છે. એ પહેલાં પણ હતું જ, પણ હવે એને અલગ ફેરફારની સાથે આવ્યું છે, એટલે આપણે આપણા જે EF upload કરેલા છે એ પણ જોઈ શકશું કેટલા કેટલી સંખ્યામાં છે અને કયા કયા છે. તમે જોઈ શકો છો અહીંયા ચાર આપણને ઓપ્શન આપી દીધા છે: EF mark uncollectible, EF not distributed, EF collected અને EF distributed. તો EF collected ઉપર હું ક્લિક કરીશ તો મારા 581 જે છે એ EF collected થઈ ગયા છે. આવા ગ્રીન કલરની અંદર દેખાશે અને હજી મને જે ડિસ્ટ્રીબ્યુટ કર્યા છે પણ પાછા નથી મળ્યા તો એ બધા મને આની અંદર બતાવશે. તો આ એક ઓપ્શનની વાત થઈ. બીજું એક સરસ ઓપ્શન આવ્યું છે, જે બીએલઓની રજૂઆતો હતી ઘણી બધી ટાઈમથી કે ભાઈ, ઓનલાઈન ભરેલા ફોર્મ જે વ્યક્તિઓએ ભર્યા હોય એ ઓનલાઈન ભરેલા ફોર્મ જે છે મને ક્યાં દેખાશે? તો એનો પણ ઓપ્શન આવી ગયો છે. તમે જોઈ શકો છો, online forms filled by electors, એટલે કે મતદારોએ ઓનલાઈન ભરેલા ફોર્મ જે છે એ તમને આમાં દેખાશે. આ ભાગની અંદર કોઈ નથી એટલે નથી દેખાડ્યા, પણ તમને તમારા ભાગની અંદર દેખાડશે. એના ઉપરથી તમને ખ્યાલ આવશે કે કેટલા કેટલા EF જે છે હવે તમારે વ્યક્તિ પાસેથી લેવાના થતા નથી, તમને ઓનલાઈન મળી ગયા છે. તો એને એવા EFની ઉપર ઓનલાઈન તમે લખી શકો છો, જેથી તમને ગણતરીમાં પણ ઇઝી પડે અને વારે ઘડીએ તમારે એને સાચવવા ના પડે. બીજી વસ્તુ, વાત એવી હતી બીએલઓની કે ભાઈ, કેટલાકમાં અમારાથી ખોટા અનમેપ થઈ ગયા છે, તો એના માટે પણ Re-verify filled EF, unmap the electors એવો ઓપ્શન આવી ગયો છે. તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમે જે EF upload કરેલા છે એ બધા જ આવી જશે અને એને તમે વ્યૂ ડિટેલ કરશો એટલે તમે જે EFને અપલોડ કરેલા છે લિંક કરીને એ તમને વિગત બતાવશે બધી જ. તમે આને સુધારા વધારા કરી શકશો જો તમારી ભૂલ થઈ ગઈ હોય તો. તો એના માટે નીચેનું ઓપ્શન છે એડિટ એન્ડ અનમેપ. તો એડિટમાં તમે જશો એટલે તમને એડિટ માટે ઓપ્શન આવી જશે. તમે આમાં જે કાંઈ સુધારા વધારા હોય એ કરી શકશો. સુધારા વધારા કર્યા પછી તમારે સબમિટનું બટન દબાવવાનું થાય, એટલે કે તમે અનમેપ પણ એને કરી શકશો અને સુધારા વધારા પણ કરી શકશો. આ રીતે ત્રણ જે નવા ઓપ્શન આવ્યા છે એની આ વાત હતી. બીએલઓને બહુ સરળતા રહે એવું કામકાજ છે. બીજા બધા પ્રશ્નો એવા છે કે જે એ અને બી કેટેગરીવાળા વ્યક્તિઓ છે એના મેપિંગ કરતી વખતે ઉંમરની એરર આવે છે. એ ઉંમરની એરર જે છે એના માટે પણ પ્રયત્નો ચાલુ છે. જેવી એ ક્લિયર થઈ જશે એવી તમને જાણ કરી દઈશું આપણે, કે જેથી તમે એ અને બી કેટેગરીની મેપિંગની પ્રક્રિયા પણ આગળ વધારી શકો. તો આ રીતે નવા ઓપ્શન આવ્યા છે. આ મેચવાળાની પણ આપણે વાત અગાઉ કરેલી જ છે કે ભાઈ કઈ રીતે એને ડાયરેક્ટે ડાયરેક્ટ તમને તૈયાર જ માલ આપી દીધો છે, કારણ કે આ એપિક જ એ 2002નું એપિક હતું અથવા તો આ નામનો વ્યક્તિ જ એ 2002ની અંદર હતો, તો તમને એપિક મેચ કરીને આપી દીધા છે. એટલે તમે જ્યાં એના ઘરે જાઓ, કોઈ વ્યક્તિના ઘરે, આ EFવાળા વ્યક્તિના ઘરે, તો એને પૂછી લેવાનું કે ભાઈ આ જગ્યાએ તમે રહેતા હતા? તો કે હા, હું આ જગ્યાએ રહેતો હતો ને આ જ મારું નામ છે. તો તમે સીધે સીધું ત્યાં એનું EF ભરાવીને મેળવીને ડાયરેક્ટ જ તમે એનું લિંકિંગની પ્રોસેસ કરી શકો, મેપિંગની પ્રોસેસ કરી શકો છો. તો આ ત્રણ ચાર ઓપ્શન આવ્યા છે. જેવા જેવા નવા નવા ઓપ્શન આવતા જશે એમ હું તમને જાણ કરી દેવામાં આવશે. તો એનો ઉપયોગ ખાસ કરજો અને સમજજો બરાબર. જેટલી તમે BLO એપને સમજશો એટલી તમને કામગીરીમાં વધારે અનુકૂળતા આવશે. ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત.